Please subscribe and press the bell icon for more updates from Shailesh Pandya Bhinash.
કેમ છો મિત્રો? Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલમાં મળો તો ખરા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મળો તો ખરામાં આપણે સમાજની વિશિષ્ટ વ્યક્તિઓ સાથે વાતો કરીએ છીએ, કલાની વિશિષ્ટ વ્યક્તિઓ સાથે વાતો કરીએ છીએ. 64 કલાઓ છે, કવિતા, સાહિત્ય, સંગીત અને અનેક કલાઓ સાથે સંકળાયેલા જે વિશિષ્ટ વ્યક્તિઓ છે એમની સાથે વાતો કરીને સીધી જ આપની સાથે મુલાકાત કરાવીએ છીએ. અનેક વિભૂતિઓ છે આપણા સમાજમાં, અનેક રીતે એમણે સમાજને નોખા અનોખા પ્રેમથી ભીંજવ્યા છે, એમની વાતો કરીએ છીએ. દર્શક મિત્રો, મળો તો ખરા એક માઇલસ્ટોન બનવાનો છે. અત્યારે સંજયભાઈ થોરાતના ત્યાં આપણે ગાંધીનગરમાં છીએ. પાછળ આપણે હેરિટેજ કિલ્લાઓનું તમને આખું બેકગ્રાઉન્ડ દેખાય છે. ગણેશ મહોત્સવમાં એ અલગ અલગ થીમ લઈને આવે છે અને એ થીમ અંતર્ગત અત્યારે એમના હોલમાં આ પ્રતિબિંબ છે અને આપણે આપણા હેરિટેજ વારસાને પણ આપણે વંદન કરવા છે. દર્શક મિત્રો, મળો તો ખરામાં આપણે આજે આદરણીય અને ખૂબ સારા કવિ, લેખક, સંપાદક શ્રી રમણભાઈ વાઘેલા સાહેબને મળવાનું છે. સરકારમાં પણ ઉચ્ચ અધિકારી તરીકે એમણે ફરજ અને સેવાઓ બજાવી છે અને હાલ નિવૃત્ત રહીને પણ પ્રવૃત્ત છે.
નમસ્કાર.
નમસ્કાર રમણભાઈ.
નમસ્કાર, ધન્યવાદ આપને.
દર્શક મિત્રો, આ શ્રી રમણભાઈ વાઘેલા સાહેબ છે. સરકારમાં ખૂબ મોટા હોદ્દાઓ પર અત્યારે ફરજ નિભાવીને અત્યારે નિવૃત્ત થયા છે. નિવૃત્તિમાં પણ ગાંધીનગરમાં અનેક રીતે પ્રવૃત્ત છે. તો રમણભાઈ, પ્રથમ પ્રશ્ન એ થાય છે કે આપના પુસ્તકો કુલ કેટલા?
મારા પુસ્તકો સ્પર્શની મહેક, વાંચા કમાડ હવે ખોલો,
હમ હમ
વાંચા કમાડ હવે ખોલોનું હિન્દીમાં પણ રૂપાંતર થયું છે, સાહિલ પરમારે કર્યું છે.
વાહ.
બંધ હે કિવાડ અબ ખોલો અને છેલ્લું પુસ્તક રમમાણ લેખ સંગ્રહ. કુલ 4 પુસ્તકો થયેલા છે મારા અને સંપાદન તો ઘણા બધા થયેલા છે. ગાંધીનગર સાહિત્ય સભાના શબ્દથી માંડીને સંત રવિદાસ સોસાયટીનો પણ અમે સહજનો શ્વાસ એવું પણ પુસ્તક સંપાદન, ઘણા બધા સંપાદનો તો નડિયાદ પણ કરેલા અને આમ ગાંધીનગર પણ કરેલા છે. સંપાદનો ઘણા છે બધા.
રમણભાઈ, કવિ અને લેખક, પુસ્તકો કવિતાના કેટલા, ગદ્યના કેટલા?
કવિતાના 3 પુસ્તકો અને ગદ્યનું એક પુસ્તક,
બંને બંને હાથે લખો છો, ગદ્ય અને પદ્ય?
બંને લખું છું. બંને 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 જન્મ નડિયાદમાં મારો.
બિલકુલ. જન્મ નડિયાદમાં? કુલ કેટલું ભણ્યા છો?
હું બીકોમ સુધી નડિયાદ ભણ્યો અને એમકોમ અહીંયા આગળ ગાંધીનગર આવ્યા પછી સર્વિસ દરમિયાન નવ ગુજરાતમાં પૂરું કરેલું એમકોમ.
નડિયાદ એટલે ખેડા જિલ્લો.
બરોબર.
મૂળ મારો પહેલાં ખેડા જિલ્લો હતો, બાલાસિનોર તાલુકો હતો, અત્યારે તો વીરપુર તાલુકો અને મહીસાગર જિલ્લો થયો છે.
ના ના, બરોબર, સરસ,
એટલે આમ ખેડા જિલ્લો એટલે મને મારા અમુક પ્રમાણપત્રો ખેડા જિલ્લાની સિગ્નેચર સાથે અત્યારે પણ છે. અમે એ જિલ્લામાં હતા.
બરોબર બરોબર.
રમણભાઈ, બાળપણ ત્યાં વીત્યું છે આપનું, પ્રાથમિક શિક્ષણ ને બધું ક્યાં લીધું આપ?
બાળપણ બધું પ્રાથમિક શિક્ષણ નડિયાદમાં જ લીધું.
ચરોતરનો આખો એરિયા છે, કેવું લાગે?
બધું એરિયા છે. પ્રાથમિક ખુશ મિજાજ લાગે અને પ્રકૃતિથી ભરપૂર છે.
હમ હમ હમ
ચારુતર જે કહે છે, ચરોતર કહે છે, પણ એનો મૂળ શબ્દ છે ચારુતાર, અતિ સુંદર.
વાહ, ક્યા બાત હે.
એટલે ચારુતર કહેવામાં આવે છે.
એટલે ચારુતર કહેવાય.
જે ચરોતર કહે છે બધી ચારુતરની અતિ સુંદર. એટલે અને આપણે જે તમે તો મહીસાગર, મહી કેનાલ, ખેડા જિલ્લાના આણંદ જિલ્લાનો જો મોટામાં મોટો આપણા આભાર માનીએ તો મહીસાગરનો.
હમ હમ મહીસાગર માતાજીનો બહુ સરસ.
મહીસાગર માતાજીના કારણે આપણે સમૃદ્ધિ જે એ જમાનામાં જો પરદેશ જવામાં સૌથી પહેલાં ખેડા જિલ્લાના માણસો પરદેશ ગયેલા છે.
હા, સમૃદ્ધ. હા, સાચી વાત છે.
આફ્રિકાથી માંડીને યુકે કે અમેરિકા બધા શરૂઆતમાં, યુગાન્ડા મને બધા એ બધા.
હા, યુગાન્ડામાંય ઘણા હતા. રમણભાઈ, ગાંધીનગર કઈ રીતે આવવાનું થાય છે? જોબના કારણે, વ્યવસાયના?
જોબ પહેલી જ વાર જોબમાં મેં જીપીએસસીની પરીક્ષા એ વખતે, અરે ક્લાર્કની પરીક્ષા પણ જીપીએસસી લેતી હતું,
હા હા હા, Gujarat public service.
Gujarat public service. એમાં જીપીએસસીમાં પાસ થયા પહેલાં જ આવ્યા આગળ, અને વર્ષમાં તો પછી બીજી આસિસ્ટન્ટની પરીક્ષા આવી, એમાં પણ આવ્યા. એટલે 1972થી શરૂ થયેલી આપણી યાત્રા 2007માં 35 વર્ષ બાદ પૂરી થાય છે સરકારી સેવાની કામગીરી. એટલે છેલ્લે હું નાયબ સચિવ તરીકે ગૃહ વિભાગમાંથી નિવૃત્ત થયો.
છેલ્લે કયા પદ ઉપરથી નિવૃત્ત થાવ? અચ્છા, હોમ ડિપાર્ટમેન્ટમાં.
હોમ ડિપાર્ટમેન્ટમાં મારી પાસે પ્રોહિબિશન અને ઓલ ઓવર ગુજરાતની ફરિયાદો, બહુ મોટું કામ.
હમ હમ હમ
અમારી શાખાઓનું નામ DZN, પણ અમે ડઝન શાખાઓ કહેતા હતા, 3 શાખાઓ.
હમ બરાબર.
એટલે કામગીરી તો આ રીતે આપણે જેટલું નિષ્ઠાપૂર્વક કામ કર્યું ને એનો જ આનંદ છે.
હમ
અને મને જે હું અત્યારે રનિંગ 76 ચાલે છે, પણ આ જે નિષ્ઠાપૂર્વક કામ કર્યું એને મને બહુ મોટો લાભ થયો છે.
વાહ. પરંતુ યુવાન છો, યુવાન હોવું એટલે શું? હમ
અને એના સાહિત્ય જે આપણી લેખન પ્રવૃત્તિ, કાવ્ય પ્રવૃત્તિ, વાંચન પ્રવૃત્તિ બહુ મોટી છે. મને બહુ એ લાગ્યું છે ખાસ તો.
બરાબર. 12-15 વર્ષથી તો નિવૃત્ત છો આપ, છતાં યુવાન હોવું એટલે ચિત્તની જીવંત દશા જે આપ રમણભાઈમાં દેખો છો, અને સતત નવું સ્વીકારવાની ઉત્કૃષ્ટ સંવેદના, આજની પેઢીને આવકારવાની, ડિજિટલ સાથે પણ તાલમેલ રાખીને, એટલે આ માણસો હંમેશા યુવાન રહેતા હોય છે.
15 17. ચોક્કસ ચોક્કસ
રમણભાઈ આમાંના એક છે.
ચોક્કસ ચોક્કસ.
ખૂબ અભિનંદન.
ના ના, thank you thank you thank you.
Ramanbhai, Gandhinagar સાહિત્ય સભા અને ગાંધીનગરમાં ઘણી બધી સભાઓ છે, એને આ વિશે થોડીક વાત કરીએ. કેટલી સભાઓ સાથે આપ પ્રવૃત્ત છો?
ગાંધીનગર સાહિત્ય સભાની પૂર્વે અહીં બૃહસ્પતિ સભા પણ ચાલતી હતી.
હમ. હાજી હાજી.
કનૈયાલાલ પંડ્યા, ડંકેશ ઓઝા, બિપિન પટેલ, કિરીટ દુધાત, બૃહસ્પતિ સભા દર ગુરુવારે મળતા હતા, મહિનાના દર ગુરુવારે.
હમ હમ. બરાબર.
એ બૃહસ્પતિ સભા પછી ગાંધીનગર સાહિત્ય સભા થઈ અને એ દરમિયાન વચ્ચે ગાંધીનગર દલિત સાહિત્ય સભા પણ 10એક વર્ષ ચાલી.
વાહ.
હા, આપણે બી કેસર શિવમ, ભાનુપ્રસાદ પુરાણી, બધા મિત્રો, આપણે દલપત ચૌહાણ છે, વિનય વણકર, એ લોકો એમણે 10 વર્ષ એ પણ કામગીરી કરી.
હમ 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 હમ.
એક આંબેડકર વિચારમંચ પણ અમારો 5-7 વર્ષ ચાલ્યો, પ્રવીણ ગઢવીને એવું બધાને, અને એના ઉપક્રમે અમે એક પુસ્તક પણ પ્રગટ કર્યું, આંબેડકર વિચાર.
હમ હમ હમ.
7-8 મિત્રો, નટુભાઈ છે, હું છું, સાહિલ પરમાર છે, પ્રવીણ ગઢવી છે, ભરત દેસાઈ, આ બધાના જે આંબેડકરે જુદા જુદા પુસ્તકો લખ્યા એના સાર રૂપે એક એક પ્રકરણ લખવાનું અને એના ઉપરથી આખું એક આંબેડકર વિચાર, આ આંબેડકર વિચાર મંચના ઉપક્રમે.
હમ
તદુપરાંત હું ગાંધીનગર સાહિત્ય સભાની તો પ્રવૃત્તિઓ ઘણી ચાલે જ છે, એ ઉપરાંત પણ આપણી સામાજિક પ્રવૃત્તિઓમાં પણ મોટે ભાગે એટલો ગાંધીનગર ધારો કે અહીંયા આગળ સેક્ટર 6માં સંત રોહિદાસ સેવા સમાજ ચાલે છે. એમાં તમને આશ્ચર્ય થશે કે સંત રોહિદાસ સમાજ સેવાની મિટિંગ એટલે એની જમીન મેળવવામાં મારા અંકલ એ જમાનામાં 1950માં પહેલાં એન્જિનિયર થયેલા એ પૂના યુનિવર્સિટીમાંથી, એમના સમયમાં આપણને આ જમીન મળેલી અહીંયા આગળ, એ સમયે પ્રમુખ હતા.
હમ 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 હમ.
એટલે બધી ઘણી બધી વિવિધ પ્રવૃત્તિઓ સાથે કામ થાય છે.
બરાબર. એટલે એવું કહેવાય કે તમને ઘરમાંથી પણ આ સંસ્કાર મળ્યા છે.
મળ્યા છે, મળ્યા છે, મળ્યા મળ્યા મળે મળે બરોબર.
ઘરમાં પણ એ એજ્યુકેશનનો, સાહિત્યનો અને આ સમાજ સેવાનો વારસો હતો.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. કોંગ્રેસ સેવાદળના સભ્યો નડિયાદમાં અમારે, તમે ત્યાં આગળ એક બહુ સરદાર છાત્રાલય છે નડિયાદમાં, મરડા ભાગોળ વિસ્તારમાં, ત્યાં એ વખતે તો ઘણા જૂના માણસો બધા આવતા હતા.
હમ
હાથમાં થેલી હોય, ટોપી હોય, બુશર્ટ હોય ને ખાદીવાળા, એ લોકો સમાજ સેવા માટે ડોનેશન માટે આવતા. તો અમારે ત્યાં પહેલાં આવતા મોહલ્લાની અંદર આપણા, અને એ બહુ સરસ ત્યાં આગળથી જે વિદ્યાર્થીઓ ભણેલા એ વર્ગ એકના અધિકારીઓ ઘણા થયા, એ ત્યાં આગળનું જે સરદાર છાત્રાલય છે એ બધું.
હમ. બરાબર.
એટલે ત્યાંથી જ આખી કોંગ્રેસની આખી થિયરી બી ત્યાંથી જાણવા મળેલી, નડિયાદથી જ આખી જાણવા મળેલી.
હમ હમ. બરાબર બરાબર.
એક
નડિયાદ.
નામ એમનું યાદ નહીં પણ બહુ સારું નામ હતું, એ ભૂલી ગયો. એ ખેડા જિલ્લામાં તમાકુની ખડીઓ વધારે છે, એમાં એક સરસ ઝવેરી, એનડી ઝવેરી કરીને હતા.
હમ
બહુ આફ્રિકામાં બિચારી ઉપર હુમલો પણ થયેલો અને આંખો પણ એ થયેલી. એ માણસે તમાકુ કામદારો માટે એટલી લડત ચલાવી અને હંફાવ્યા અને
હમ.
કાયદા શ્રમ વિભાગ મારફતે પૂરતો એને વેતન મળે એ કર્યું માણસ. અને આશ્ચર્યની વાત છે કે ઝવેરી સાહેબ છેલ્લે એક ખડીના કામદાર બેન સાથે લગ્ન કર્યા એણે, મોટી ઉંમરે.
હમ. વાહ.
વાહ, એક એ મળ્યું છે ઇન્સ્પિરેશનના ભાગરૂપે.
એટલે એ ઇન્સ્પિરેશનના. ઘરમાં કોણ કોણ છે રમણભાઈ અને ઘરની હૂંફ કેવી?
ઘરની હૂંફ મારા દીકરી, એક દીકરી અને 3 દીકરાઓ છે. એ બધા સરકારી નોકરીમાં એક છે, સૌથી મોટો ઈડીમાં છે, આસિસ્ટન્ટ ડાયરેક્ટર આસામ છે અત્યારે.
હમ હમ હમ.
બીજા નંબરનો ટાટા ટ્રસ્ટમાં મુંબઈ છે, અને ત્રીજા નંબરનો તમારી જેમ બધું IT સર્વિસીસની એમની પોતાની સ્વતંત્ર ઓફિસ છે.
વાહ. દીકરી બા શું કરે છે?
અને એ બધા દીકરી અમારી સાથે જ રહે છે, એનો દીકરો છે અમારી સાથે રહે છે.
હમ હમ. હાજી હાજી હાજી. અને તમારા ધર્મપત્ની?
ધર્મપત્ની હાઉસવાઈફ, પણ એ પણ આપણી આ પ્રવૃત્તિઓમાં સહયોગ સારો મળે.
હમ.
એનું બેનનું નામ કમલાબેન છે, મારા મિસિસનું.
શું નામ બેનનું? કમળાબેન. વંદન એમને પણ.
આભાર આભાર.
રમણભાઈ, હા રમણભાઈ, કવિતાનો મૂળ શોખ કઈ રીતે લાગ્યો હતો અને કઈ રીતે પછી આમાં?
કવિતાનો મૂળ શોખ મને નડિયાદથી જ લાગેલો.
હમ.
હું એસએસસી મેટ્રિકને એ બધું ભણતો હતો, ત્યાં આગળ એક પુરુરાજ જોશી અમારા હતા.
હા, પુરુરાજ જોશી, બિલકુલ.
પુરુરાજ જોશી અને આ બી કેસર શિવમ અમારા મકાનમાં રહેતા હતા.
હમ હમ હમ.
પહેલાં એ સેન્ટ્રલ ગવર્મેન્ટમાં હતા.
હા હા હા.
અને હું ભણતો હતો તો કોમર્સમાં ભણતો હતો, પણ અમારી લાઇબ્રેરી બહુ સરસ છે નડિયાદમાં, કોલેજ વિસ્તારની લાઇબ્રેરી, અદ્યતન લાઇબ્રેરી.
બરાબર.
ત્યાં આગળ બધા મેગેઝિનો.
હમ હમ.
શરૂઆત તો મેં નિરીક્ષકમાં ચર્ચાપત્રોથી શરૂ કરેલું.
બરાબર, પ્રકાશ મહેતા.
1966માં પહેલું ચર્ચાપત્ર નિરીક્ષકમાં લખેલું આવેલું કે ભાઈ જાહેર સાહસોની હસાહસ.
હમ હમ.
એ વખતે પણ પ્રશ્નો હતા બધા ઘણા, એ બધા એ લખેલું.
બિલકુલ બિલકુલ.
પછી આ જે પુરુરાજ જોશી અને બધા અમારે નિયમિત મળીએ, ત્યાં આગળ પણ અમે સાહિત્ય વર્તુળ નડિયાદ ચલાવતા હતા.
બહુ સરસ.
2000 શાસ્તાપુરી, ઇવન આપણા પુરાણી સાહેબ પણ આવેલા છે, ઉસ્માન પટેલ અહીં નરસંડાના હતા એ પણ હતા, અને ઘણા બધા સારા હસમુખ મઢીવાલા, એ બધા અમે સાહિત્ય વર્તુળ નડિયાદ ચાલતું.
હમ હમ.
એમાંથી કવિતા તરફ વધારે જવાનું થયું. પહેલો અમારું સંપાદન જે હતું એનું નામ હતું ભેનુ એકાંત.
વાહ વાહ વાહ. ભીનુ એકાંત.
ભેનુ એકાંત એમ સંપાદન બી 8-10 તો થયા છે મોટો વાગ્યો.
સંપાદનો કેટલા કર્યા કુલ? હમ હમ.
હા, આ નડિયાદથી શરૂઆત થયેલી તો આજ સુધી ચાલે. આપણા નિવૃત્ત અરે મંત્રી હતા, આરોગ્ય મંત્રી હતા, શિક્ષણ મંત્રી હતા કરસનદાસ સોનેરી, એમનું જીવન ચરિત્ર હું અને પુરાણી સાહેબે સાથે બેસીને કર્યું.
બરાબર બરાબર.
તમને આશ્ચર્ય લાગશે, સોનેરી સાહેબને મળ્યા અમે, બધી વાતચીત કરી. સોનેરી સાહેબને છે બધું એમની બધી વાતો બધી લખતા હતા ને, તો કે હું નડિયાદમાં શરૂઆત કરેલી કોલેજમાં, એમણે ઇકોનોમિક્સના અધ્યાપક હતા, અર્થશાસ્ત્રના.
હમ
પછી નડિયાદમાં મેં જે એમની જ્યાં રહેતા હતા એ આ બધી વિગતો બધી વાત કરી. કે તમે કોઈ દિવસ આપણે મળ્યા નહીં કે આટલા વર્ષો સચિવાલયમાં રહ્યા? સાહેબ આ તો સાદર કહું છું, કોઈ વાર પ્રશ્ન એવો ઉપસ્થિત નહીં થયો કે આપણે મળવાનું થાય, પણ પછી એમનું પુસ્તક આખું લખ્યું ઈડરિયા ગઢનો અજવાળ, એમના જીવન કથા ઉપર લખેલું છે લોકો.
બિલકુલ બિલકુલ બિલકુલ. હમ
એટલે આવું તો ઘણું કામ ચાલે છે અત્યારે.
હમ બિલકુલ. બરાબર બરાબર. ભવિષ્યનો શું પ્લાન છે રમણભાઈ?
ભવિષ્યમાં તો વાંચન, લેખન, મને વધારે તાબડતોબ પુસ્તકો પ્રગટ થાય એમાં બહુ રસ નથી.
હમ. એમાં રસ નથી. બિલકુલ બિલકુલ.
હું ધીમી ગતિના સમાચાર જેમ મારું કામ છે.
અને મુખ્ય અને પાછું એકદમ મજબૂત મજબૂત.
મુખ્ય મન કોઈ કોન્ક્રીટ થવું જોઈએ, કામ નક્કર થવું જોઈએ, એ કામ કર્યું હોય.
હા
એટલે પુસ્તકો હજી બી મારું ઘણું છે મટીરિયલ કવિતાના અને ગદ્ય લેખો અને અન્ય લેખો નિરીક્ષકમાં અને બધા જુદા જુદા મેગેઝિનોમાં. વિશ્વ માનવ ભોગીલાલ ગાંધી ચલાવતા હતા વિશ્વ માનવ, એ બધી ઇવન પૂનામાં અમે કીધું આપણે બી એક પ્રતિષ્ઠા ચાલતું હતું, એમાં મારું પહેલો વાર્તા અને કવિતા બંને પહેલો ઇનામ મળેલું 72માં.
હા, આપણે એ જ.
અને એના એ વખતે પુરસ્કાર કેટલો મળેલો?
ના ના,
100-100 રૂપિયા પુરસ્કાર.
બિલકુલ. આ એવોર્ડની તો વાત કરવી છે આપણે, કેટલી જગ્યાએ વાતો કર.
હા, એવોર્ડ મળેલા એ બધા.
હા, અને પછી પુસ્તકો.
પછી સમાજ મિત્ર સાથે મેં ખાસું વર્ષ સુધી એનું કવિતાનું સંપાદન કર્યું.
હમ
નટુભાઈ પરમારનું સમાજ મિત્ર, એના તરફથી જે કવિતા સ્પર્ધાઓ થઈ એમાં પણ મને નિર્ણાયક તરીકે પીકે વાલિયા IAS હતા, એ મને કવિતાનો પહેલો એવોર્ડ મળેલો એની અંદર.
હમ. એવોર્ડ કેટલા કુલ મળેલા છે?
એવોર્ડ તો સૌથી પહેલો એવોર્ડ તો મને આ વાસ્યા કમળ હવે ખોલો ને દાસી જીવન શ્રેષ્ઠ દલિત સાહિત્ય એવોર્ડ મળેલો સૌથી પહેલો ફકીરભાઈ વાઘેલા સમયમાં.
હમ. બરાબર.
એ પહેલાંની વાત કરીએ તો મને 1972ની અંદર પ્રતિષ્ઠા તરફથી કવિતા અને વાર્તા માટે વાર્તા હતી મારી એક અવાજ, એવી વાર્તા હતી અવાજ, એક અવાજ કેવું, અને કવિતા હતી રૂપયુનિનું ગીત, એ રીતનું બંનેને એ મળેલા.
હમ.
કોઈ LH લાલન તંત્રી હતા ત્યાં પ્રતિષ્ઠા બુધવાર પેઠમાંથી પ્રગટ થતું હતું, દર મહિને સારું આવતું હતું મેગઝીન, એમાં આવતી હતી મારી.
હાજી હાજી.
પણ લખવાની શરૂઆત વધારે અહીંથી થયેલી. આરામ ચાંદનીમાં પણ વાર્તાઓ આવેલી. આરામમાં વાર્તા આવેલી તો પેલા મણે એવું સમજ્યું કે આ એમની પસંદગીની વાર્તા છે, મારી પસંદગી વાર્તા. પછી મારા સ્પષ્ટતા કરી કે આ પસંદગી નહીં, મારી મૌલિક વાર્તા છે. એ મૌલિક વાર્તાના અનુસંધાને પછી રમણ પાઠકે અડધું પાનું ભર્યું એ વાર્તા વિશે.
હમ હમ
35 માઇલ લાંબી સડકની ઊંઘમાં ખલેલ વાર્તાનું નામ હતું.
હમ. બરાબર બરાબર.
એટલે કંઈક નાયિકાને એનું શું કહેવાય આરોગ્ય સારું થાય એ માટેના જે પ્રયાસો છે એના ઉપર આખી એ વાર્તા હતી.
રમણભાઈ, ગાંધીનગરમાં રહો છો, પાટનગરમાં.
બરોબર.
ગુજરાત સાહિત્ય અકાદમી છે, ગાંધીનગર સાહિત્ય સભા છે, કેવું વાતાવરણ લાગે છે સાહિત્ય સંગીતનું આ પાટનગરમાં?
પાટનગર સાહિત્ય સંગીતનું તો વાતાવરણ સંતર્પક વાતાવરણ છે ટૂંકમાં.
હમ હમ હમ
સંતર્પક શબ્દ કહીએ તો વાંધો નહીં.
હમ.
ગાંધીનગર સાહિત્ય સભા ચાલે છે સરસ, ખાસા વર્ષોથી હરિકૃષ્ણ પાઠકથી માંડીને ઘણા બધા પ્રમુખો અહીંયા આગળ આવ્યા અને એ લોકોએ સારું કામ કર્યું, હાલે ચાલે છે. પણ હવે શું છે, સંસ્થાઓ બહુ વધતી જાય છે.
હમ હમ હમ
એટલે જે આમ જો તમારે કોઈ પણ સમાજની બી સંસ્થાઓ જેટલી ઓછી હોય તો તમે સારું કામ કરી શકો. જેટલી સંસ્થાઓ વધે એમ તમારી એકતાને થોડી તિરાડ પડતી હોય છે, વ્યક્તિ વિશેષ થઈ જાય છે ઘણી વાર.
હમ વ્યક્તિ વિશેષ થઈ.
એટલે ગાંધીનગર સાહિત્ય સભા સરસ ચાલે છે. આ ગુજરાત દલિત સાહિત્ય, અરે ગુજરાતી સાહિત્ય અકાદમી પણ સરસ, એના દર વખતે કાર્યક્રમો તમે પણ આવો છો, હું નિયમિત જાઉં છું. અને ત્યાં આગળ એ લોકોને થોડા જે અહીંના સ્થાનિક સાહિત્યકારોના સંપર્ક અને એમની ઉપસ્થિતિ પણ સાહિત્ય અકાદમીને એક બળ પૂરું પાડે છે.
હમ.
અને એવું જ
ભાગ્યેશભાઈ અને જયેન્દ્રસિંહે તો ધબકતું કર્યું છે હવે તો.
ધબકતું કર્યું, ચોક્કસ ધબકતું કે અમે ના નહીં, ચોક્કસ ધબકતું કર્યું.
રવિવારને વાંચનવાર કરે છે, શુક્રવારે પાછા સાહિત્યકારો હોય છે.
સાહિત્ય કરે છે બરાબર, વાંચનનું સાહિત્ય કરવું દર બીજાને શુક્ર ચોથા શુક્રવારે વિશ્વ માતૃભાષા અભિયાન, માતૃભાષા સંવર્ધનનું કામ બહુ મોટું ચાલે છે.
હા, વિશ્વ માતૃભાષા દિવસે એટલે ભાગ્યેશ, હા,
એ પણ મેગેઝિન બી ચલાવે છે એ લોકો અહીં આગળ.
મોટું ચાલે છે. હમ.
આ કિશોરભાઈ છે, પછી આ ભાગ્યેશ ઝા છે, વિશ્વ માતૃભાષાનું ચાલે છે, દીપક પંડ્યા છે, બધાનું કામ અહીં સરસ, કામ સરસ ચાલે છે.
વિશ્વ માતૃભાષાનું પણ ચાલે છે. હમ
સંગીતનું એક આપણા ઉદ્ગમ ચેરિટેબલ ટ્રસ્ટવાળા મિત્ર છે જોશી, મયુર જોશી, એ પણ સારું કામ કરે છે.
હમ.
ગયા અઠવાડિયે જ એ પાછા શાસ્ત્રીય સંગીતમાં વધારે રસ ધરાવે છે, તો એ બી કાર્યક્રમો સારા થાય છે. એટલે આમ તો ગાંધીનગર આમ જો જોવા જાવ તો શાંતિ અને આ બધી સાહિત્ય એ બધામાં તમે ખૂબ રમમાણ રહી શકો એવું ગાંધીનગર.
વોકિંગ કરવાનું ગમે?
દરરોજ હું 4થી 5 કિલોમીટર સાંજે ચાલવાનું, દરરોજ સવારે બગીચાની અંદર એકાદ કિલોમીટર ચાલવાનું, નિયમિત ચાલવાનું.
બિલકુલ. સવારે અને સાંજે. બિલકુલ. ફરવા જવાનું કીધું હોય તો રમણભાઈને?
ખૂબ મોટા ભાગે ફર્યા. હવે પ્રવીણ ગઢવી ને નટુભાઈ ને આ તમારા આપણે શું કહેવાય પ્રવીણ શ્રીમાળી, અમે બધા એટલું બધું ફર્યા ભારતની અંદર.
હમ હમ હમ.
દર 6 મહિને અમારો કાર્યક્રમ હોય અઠવાડિયા 10 દાડાનો. છત્તીસગઢે જઈ આવ્યા છે, પછી ઉત્તરાખંડ જઈ આવ્યા, પશ્ચિમ બંગાળ જઈ આવ્યા, મહારાષ્ટ્ર મોટા ભાગનું જોયું, બધા ઘણા સ્થળો. એટલે આજની તારીખે કોઈ મને કહે કે આપણે કાલે ફરવા જવાનું તો મને વાંધો ના, હું તરત તૈયાર થઈ જાઉં. કાશ્મીરમાં મને આગલા દાડે રાત્રે કીધું કે કાલે સવારે આપણે વહેલા નીકળવાનું છે, તમારે તૈયાર થવાનું.
બિલકુલ તૈયાર.
બિલકુલ તૈયાર થઈ ગયા મિસિસને બાળકો સાથે.
રમણભાઈ તૈયાર. ક્યાં બાત હે, ક્યાં બાત હે.
હા, એટલે પ્રવાસ તો બહુ મજા આવે છે મને.
એટલે ઓલવેઝ પિકઅપના મોડમાં જ હોય એમ.
બસ બસ, ગમે ત્યારે કહો તમે મને કહો તો તરત જ 5-10 મિનિટ બહુ થાય આપણા માટે તૈયાર થવામાં.
બરાબર, બિલકુલ બિલકુલ.
બરાબર, એ જો યાત્રા
ઓછા વેશ ને જાજી યાત્રા હોય છે. હા, રમણભાઈ, આ બધું તો ચાલે જ છે, પણ હવે લારી ઊભી હોય, સમોસા ખાવાના કીધા હોય, એ ગમે કે ભારતીય ખાણું?
ક્યારેક આમ તો બહારનું ખાવાનું બહુ ઓછું પસંદ કરું છું, પણ ભારતીય ખાણું વધારે ગમે છે.
હમ હમ હમ
ભારતીય ખાણું મારે પરિવારજનો ઘણીવાર લઈ જાય ત્યાં જાય તમને.
હમ. મંચુરિયન છે.
હા, એ હા, મંચુરિયન ખાઈએ.
આજનું કેવું લાગે છે તમને આ જમાના સાથે?
હવે જો આખી જે પરિવર્તનની આખી લહેર છે એમાં આપણે દુર્ભાગ્યે ચાલે નહીં તો મંચુરિયન તો આપણને ગમે, ઇડલી સંભાર ખાવાનું પણ ગમે, ઢોસા પણ ખાવાનું ગમે.
હમ. એની એ મજા માણવી જોઈએ. ચેન્જ ઓફ રૂલ્સ. હા. હમ હાજી હાજી હાજી.
પણ તમારી આ
એક સમય હતો બિફોર 90, એ વખતે આટલી બધી સગવડો નહોતી, આટલી વ્યવસ્થા નહોતી, અને અત્યારે ઘણું બધું છે પણ સમય નથી માણવાનો.
બરોબર નહોતી સગવડ, નહોતી સગવડ, સમય નથી, સમય નથી, એવું છે.
એટલે તમે જે નિવૃત્ત થયા છે વધારે માણી શકો.
બરોબર, ચોક્કસ માણી છે, એનો આનંદ છે બહુ મોટો.
90 પછી જ, હા, 90 પછી જન્મેલા તો 9 કલાક 10 કલાક નોકરી કરે છે, 2 કલાક અપડાઉન કરે છે.
એ અમે ના ના બહુ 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 બરોબર બરોબર બરોબર
એટલે મને લાગે છે આ વ્યવસ્થા આ નિવૃત્ત વ્યક્તિઓ માટે વિશેષ અને બાળકો માટે છે.
માટે બધા જ સારી છે આ વાત તમારી વાત બાળકો માટે
એટલે તમારી આ પેઢીનું જે કનેક્શન છે જાળવાય.
બરોબર છે. આપણે એ લોકોને સારું શિક્ષણ આપી શકીએ.
હાજી,
નિવૃત્ત થયા હોય તો બાળકો, મારો દીકરો શરૂઆતમાં સૌથી મોટો કંડલા ફ્રી ટ્રેડ ઝોનમાં હતો અને ત્યાં આગળ ધ્વજ કંઈ ફાટી ગયેલો,
બિલકુલ બિલકુલ. હમ હમ
એણે લેટર લખ્યો કમિશનરને, આખી ઓફિસમાં હોહા થઈ ગઈ કા કોણ છે આવું લખનાર કે છે.
હમ હમ
ડંકેશ ઓઝાએ એના કોલમની અંદર આનો ઉલ્લેખ કર્યો કે ગાંધીનગરનો એક છોકરો જાય છે ને આવું થાય છે કે છે.
હમ હમ.
એટલે આ જે આપણે શિક્ષણનો ફાયદો છે, ફાયદો
એ શિક્ષણનો આટલો ફરક પડે છે. રમણભાઈ, ભવિષ્યમાં તો સાહિત્ય સાથે જ જોડાયેલા રહેવું છે, અને કોઈ એવી વિશેષ વાત જે તમે દર્શક મિત્રોને જણાવવા માંગતા હોય, નોકરી દરમિયાનની, જાહેર જીવનની?
સાહિત્ય સાથે જ જોડાયેલો. નોકરી દરમિયાન તો ઘણા બધા અનુભવો થયા.
હમ
તમને વાત કરું કે એકવાર હું પાણી પુરવઠામાં અંડર સેક્રેટરી હતો. કોઠડીની આજુબાજુનું કોઈ ગામ, પાણીનો પ્રશ્ન ત્યાં આગળ.
હમ હમ
એક અમારા મિત્ર આરબીઆઈમાં હતા, નિવૃત્ત થઈ ગયા, આઈએસ પરમાર, ઇન્દુ પરમાર, એ સરનેમ કોઠડિયા પણ રાખે છે.
હમ.
એમના બધા માણસો એ લઈને આવ્યા કે છે અમારે પાણીનો બહુ મોટો પ્રશ્ન છે કે છે કોઠડી ગામની આગળ. મારા ચીફ એન્જિનિયર ત્યાં અમારી જોડે જ બેસે, હું સચિવાલયમાં બેસું, બોર્ડ અમારું જુદું બેસે પાણી પુરવઠા બોર્ડ. મેં એમને ભેગા કર્યા બધાને, સાહેબ આ લોકોનો પાણીનો પ્રશ્ન હલ થાય કરવાનું છે. મને આશ્ચર્ય થયું કે અઠવાડિયામાં પાણીનો પ્રશ્ન એમનો હલ થઈ ગયો.
હલ. હમ.
એ લોકો પેંડા લઈને, મેં તો કંઈ આમાં પેંડાની જરૂર નહીં, પાણી મળ્યું એ મોટું વાત છે, મેં તો મોટું મોટું, પણ એ પ્રશ્ન પૂરો થયો.
મોટો મોટો પેડા ત્યાં છે.
એવી જ રીતે એકવાર વડનગરની બાજુમાં ગયેલો આ શિક્ષણ મહોત્સવની અંદર, પ્રવેશ મહોત્સવમાં, ત્યાંય પાણીનો પ્રશ્ન હતો.
હમ
લીલાપુર કેવું ગામ છે, અને માણસોની અઠવાડિયામાં એ લોકોને પાણીનો પ્રશ્નનો નિકાલ થઈ ગયો.
હમ.
એટલે આ સરકારી નોકરી દરમિયાન તમે જો સમાજ સેવા, સરકારી નોકરી એ તમને સેવા કરવાની બહુ ઉત્તમ તક છે, નિષ્ઠાપૂર્વક કરો તો, કરતા હો તો.
સમાજ સેવા પણ સાથે. બરાબર બરાબર. હા, જો તમે કરતા હોય તો.
એટલે મને તો આ બહુ ના કર બસ એમ કે પાણીનો પ્રશ્ન છે તો આ બધા મોટા જે પીડ પરાઈ જાણે એ વાત
બિલકુલ. તમે પેન લઈને બીજાનું દુઃખ પોતાનું સમજીને, વૈષ્ણવજન તો તેને રે કહીએ જાણે રે, એના માટે તો સમાજ સેવા દરેક જગ્યાએ છે.
બહુ કરવી જ પડે જરૂરી.
હાજી હાજી. રમણભાઈ, આજનો કોઈ પ્રશ્ન જે તમે પ્રકાશ પાડવા માંગતા હોય અને મારાથી ના પૂછાયો હોય એવો કોઈ પ્રશ્ન?
એવા પ્રશ્નો તો બહુ જણાતા નથી, પણ સમાજમાં આપણા યુવાન પેઢી સમાજ સેવાની દિશામાં જાય એની ખાસ જરૂરી છે.
હમ હમ
તમે એનું એ તો આ બધું કામ કરીએ છીએ, પણ હવે પછી પણ એક જરૂરિયાત તો રહેશે ને, એટલે એ એક
હમ એ ગેપ પુરાવી જોઈએ.
ગેપ પુરાવી જોઈએ. એ મારો તો ખાસ મુખ્ય મુદ્દો છે, એ મુદ્દો છે.
હા, બરાબર છે, સાચી વાત છે. આજનો સંદેશ આપનો સમાજ સેવકોને, શિક્ષણમાં, સાહિત્યમાં, કવિ લેખકોને?
કવિ લેખકો ગુજરાતી દલિત સાહિત્ય પ્રતિષ્ઠાનમાં પણ હું મહામંત્રી તરીકે રહી ચૂક્યો છું. મારો તો જે લખનારાઓ વાંચનારાઓ છે એમને વધારે તો દલિત સાહિત્ય ઓલ ઓવર ઇન્ડિયામાં દલિત સાહિત્ય લખાય છે.
હમ
મેં એક આર્ટિકલ સમકાલીન ભારતીય સાહિત્યમાં હિન્દીમાં લખેલો, એમાં દક્ષિણના બધા રાજ્યોની દલિત સાહિત્ય પ્રવૃત્તિ શું છે એ આવે છે.
હમ
એટલે મારો તો સંદેશ આપણા જે દલિત સાહિત્યમાં અને સાહિત્યમાં રસ ધરાવતા કે એમણે ખૂબ વાંચન કરવું જોઈએ, કાન અને આંખ બંને ખુલ્લા રાખવા જોઈએ.
ખુલ્લા રાખવા પડે,
વાંચો તમે, ખૂબ વાંચો, ખૂબ વાંચો, વાંચી લખો.
પછી લખો.
ગઈકાલે જે ઇન્ડિયન એક્સપ્રેસમાં ન્યુયોર્કમાં પેલા મામદાની મેયર થયા એને વિશે જે લોકોએ લખ્યું છે, તમને આ એના મમ્મી મીરા નાયર, આ મામદાની છે, એના મમ્મી મીરા નાયર એ આપણી ડાયરેક્ટર, ફિલ્મોની ડાયરેક્ટર છે મીરા નાયર છે. એના ફાધર ભરૂચ જિલ્લાના છે અને ત્યાં આગળ એ એટલે એના વિશે બબે ત્રણ આર્ટિકલ થાય છે.
વાહ.
ભાનુ પ્રતાપ મહેતા લખે છે એની અંદર એના વિશે લખે છે. એટલે આવું બધું વાંચન તમારું વિશાળ રાખવું, સાહિત્ય અને તમારી આજુબાજુ શું પ્રવૃત્તિ થઈ રહી છે, તમે કેવા માહોલમાં જીવી રહ્યા છો એ પણ જાણવું જોઈએ.
હમ હમ
એ મારો તો એ છે સંદેશ કે વાંચો અને જેટલું સમાજ સેવા થાય એટલી પણ કરો. રસ્તે જનારનો પણ હાથ પકડશો તો તમને શું કહેવાય કંઈક ને કંઈક પ્રાપ્ત થશે.
ગમતા કવિ?
ગમતા કવિમાં તો આજના સંજોગોમાં તો મને એક બિપિન પરીખ અને નીતિન મહેતા, બે.
હમ વાહ.
બિપિન પરીખ તો બહુ પહેલાંથી મારા પ્રિય છે.
હમ હમ
1966થી હું સમર્પણ વાંચું.
હમ
30 પૈસામાં પાક્ષિક આવતું હતું સમર્પણ સાહેબ. રેલવે સ્ટેશનના, નડિયાદના રેલવે સ્ટેશને સૌથી પહેલું સમર્પણ ખરીદનાર કદાચ હું હોઈશ ત્યાં આગળ. એ બધા બિપિન પરીખ, નીતિન મહેતા, ઘણા બધા જેટલા પન્ના તો એ પછી આવે, પણ આ પ્રાણજીવન મહેતા, એ બધાનું કવિતાઓ ખૂબ વાંચવાની ગમે.
હમ ગમતા લેખક?
ગમતા લેખક તો મને જોસેફ તો ખૂબ ગમે છે, એમાં ના નહીં, જોસેફ ગમે છે, ખૂબ ગમે છે મને.
હમ
પણ મને વધારે એક સુરેશ જોશીના જનાંતિકેથી વાંચીને ઘણું બધું વાંચવા મળતું, એ પણ ગમે. ગઈકાલે ગયા અઠવાડિયે સુમન શાહનો કાર્યક્રમ હતો, તો સુમન શાહને પણ વાંચવા ગમે. કિરીટ દુધાતની વાર્તા ગમે, વાંચવાની ગમે, અને બિપિન પટેલની પણ ગમે. અને આપણા આમાં મોહન પરમારની પણ મળે, રામ ચાસપુરાની પણ ગમે.
હમ હમ
અને રમણ માધવની પણ વાર્તા ગમે એ રીતનું છે.
વાહ વાહ વાહ. અચ્છા, વિપિન પરીખ, પ્રિય રીટા, એક વૃદ્ધ તમારી પાસે આવશે, એને ના ન કહેશો, એ કશું કહેવા માગે છે, થોથવાશે, કશુંક બોલવાનો પ્રયત્ન કરશે, બોલી નહીં શકે અને પરત ચાલ્યો જશે. વર્ષો પહેલાં ચાલ્યો ગયો હતો એમ જ.
વાહ વાહ વાહ, સરસ સરસ.
આ વિપિન પરીખ છે.
વિપિન પરીખ
અછાંદસ કવિતા કઈ રીતે લખાય?
એ ખાસ
અછાંદસ કવિતા એ કાનના લયની વાત છે.
વાત છે.
એ કવિતા લખતા માણસોને, અછાંદસને ગમતા માણસોને વિપિન પરીખનું નામ અજાણ્યું ના હોય.
ના હોય, ના હોય, ના.
ઓક્ટોબરમાં જ એમની જન્મજયંતિને પુણ્યતિથિ ગઈ, એમને આપણે વંદન કરીએ.
બરાબર, ચોક્કસ ચોક્કસ.
વિપિન પરીખ ખૂબ સુંદર કવિ, મારા પણ ગમતા કવિ.
ખૂબ સુપર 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 લખનાર, સુપર લખનાર ગમે.
મને મારી બા ગમે છે, કારણ કે મને ગુજરાતી ભાષા ગમે છે અને એ કેટલી અદ્ભુત વાત કરે.
ગમે છે, બહુ બહુ સરસ વાત છે.
દર્શક મિત્રો, આપણે રમણભાઈ વાઘેલાને મળી રહ્યા હતા. નિવૃત્ત અધિકારી છે, ગાંધીનગરમાં વસવાટ કરે છે વર્ષોથી, મૂળ નડિયાદના. બંને હાથે સાહિત્ય સંગીતમાં પણ ઊંડો રસ છે અને સમાજ સેવા પણ સરસ કરે છે. કવિતા લખે છે, સંપાદનો અનેક કર્યા છે. અત્યારે પણ એક્ટિવ છે, 76 વર્ષ. કારણ કે આ બધું એ એમની મેમરીમાં એમણે ડિલીટનો ઓપ્શન રાખ્યો છે અને નવું સ્વીકારે છે, જૂનું ડિલીટ કરતા જાય છે અને એટલે એ હંમેશા તરોતાજા રહે છે. રમણભાઈને મળીએ એટલે આનંદ જ થાય. દર્શક મિત્રો, આજે રમણભાઈને મળીને આનંદ થયો છે. નમસ્કાર રમણભાઈ.
Thank you, thank you. ખૂબ ખૂબ આભાર શૈલેષભાઈ.
હાજી.
આપનો ખૂબ આભાર.